Deesa માં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદ વિરોધ પ્રદર્શન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓની હત્યાના વિરોધમાં આજે ડીસાના સમસ્ત મુસ્લિમ સમાજે સખત શબ્દોમાં આ ઘટનાની નિંદા કરી હતી. ભાઈજાન બાવાના બુલંદ દરવાજા પાસે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને આતંકવાદ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. પ્રદર્શનકારીઓએ બેનરો સાથે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને નિર્દોષોને ન્યાય આપવાની માંગ કરી હતી. તો એ આતંકીઓને તાત્કાલિક પકડીને કડકમાં કડક સજા આપવાની પણ માંગ કરી હતી. આ પ્રસંગે હજરત મોહમ્મદ અલી બાવા અને હજરત હસન અલી બાવાએ જણાવ્યું હતું કે આતંકીઓને કોઈ ધર્મ હોતો નથી. તેમણે સરકારને અપીલ કરી હતી કે આવા કૃત્ય કરનારા આતંકીઓને શ્રીનગરના ચોકમાં ફાંસીના માંચડે ચઢાવવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ આવી હિંમત ન કરે. તેમણે વધુમાં કહ્યું હતું કે આવા ગુનેગારોને ક્યારેય માફ કરવા જોઈએ નહીં. પ્રદર્શન દરમિયાન ઉપસ્થિત લોકોએ હિન્દુ મુસ્લિમ એકતા જિંદાબાદ અને આતંકીઓ મુર્દાબાદના સૂત્રોચ્ચાર કર્યા હતા. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની અલ્લાહ અને ઈશ્વર હિંમત આપે તેવી દુઆ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ભાગ લીધો હતો અને તમામ છવ્વીસ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ ડીસા દરગાહ હઝરત ભાઈજાન બાવાના કેમ્પસમાં આંગણમાં જમા થઈને જુમાની નમાજ પછી જે પહેલગામ અટેકમાં જે નિર્દોષો માર્યા ગયા એમને શ્રદ્ધાંજલિ આપી અને આતંકવાદનો વિરોધ નોંધાવ્યો અને ગવર્મેન્ટને અપીલ કરીએ છીએ કે સમસ્ત મુસ્લિમ સમાજ આખા દેશનું તમારી સાથે છે, તમે નિર્દોષોને ન્યાય અપાવો અને આ જે લા ઇલાહા ઇલ્લલ્લાહની બુનિયાદ પર જે મારે છે એમનો તાલ્લુક યઝીદ જોડે છે અને જે લા ઇલાહા ઇલ્લલ્લાહની બુનિયાદ ઉપર બચાવે છે જે આદિલ હુસેન, એનો તાલ્લુક હુસેન જોડે છે. અને અમે બધા હુસેનીઓ જુલ્મના ખિલાફ છીએ, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જે પણ જુલ્મ કરે છે અમે એના ખિલાફ છીએ અને ન્યાય, અમન, પ્રેમ અને મોહબ્બત આમ થાય એ માટે દુઆઓ કરીએ છીએ. અને સમસ્ત મુસ્લિમ સમાજ અપીલ કરે છે કે નિર્દોષોને જે રીતે જેમને મારવામાં આવ્યા એમના પરિવારજનોને મોટી મદદ કરવામાં આવે, સરકારી નોકરી આપવામાં આવે અને એમને ન્યાય મળે એની કાર્યવાહી તરત કરવામાં આવે.
तुम घर में घुस के मारो, हमें परवाह नहीं। तुम उनके घरों में, उनके रूमों में घुस कर मारो, हमें परवाह नहीं। हमें सिर्फ इंसाफ चाहिए और इस मुल्क को अमन अमान चाहिए। हम इस गवर्नमेंट के हर एक्शन में उनके साथ हैं और इस बार नहीं, हम हर बार अपने मुल्क के साथ खड़े थे, खड़े हैं और खड़े रहेंगे इंशाअल्लाह।
मजहब के साथ आतंकवाद को नहीं जोड़ा जाना चाहिए। कोई अल्लाह का नाम लेकर मारे वो भी आतंकवादी है, कोई गुरु नानक का नाम लेकर मारे वो भी आतंकवादी है, कोई राम का नाम लेकर मारे वो भी आतंकवादी है, कोई यीशु का नाम लेकर मारे वो भी आतंकवादी है। और आतंकवाद खुद एक सोच है, ये मजहब नहीं है। बोले नहीं है, नहीं है। और हिंदुस्तान पर जब जब भी बुरी नजरें उठी, मेरे ख्वाजा के गुलाम खड़े हुए, सूफी समुदाय के लोग खड़े हुए और हर बुराई के खिलाफ आवाज उठाकर बताया है कि जहां मेरा ख्वाजा सोया है, इस सरजमीन पर आतंकवाद की कोई जगह नहीं। यहां मोहब्बत की जगह है, यहां किसकी जगह है? किसकी जगह है? बोले किसकी जगह है? मोहब्बत की। कोई दहशतगर्दी इस मुल्क में बर्दाश्त नहीं। हम अपनी गवर्नमेंट के साथ हैं, अपने मुल्क के साथ हैं और अपने मुल्क के भाईचारे के साथ हैं। अब दुआ पर इस बात को खत्म करते हैं। अल-फातिहा।